ભલે રામ,
ઘરમાં પચાસ હજાર પૂરા ભેગા નથી થતા, પિસ્તાલીસ સુડતાલીસ થાય, લાખનો ફટકો આવી જાય છે. બરોબર.
ભલે રામ.
ખાડો ને ખાડો રહે.
ખાણાનો ખાડો.
કોનો ધંધો કરો લે?
હા, પોતાની ગાડી છે, મારી ટ્રક છે, એલપી ગાડી જાતે ચલાવું છું.
ભલે, આશીર્વાદ. હું આશીર્વાદ બોલું તો આશીર્વાદ પાસા પાસા મને ના દેતા. હું આશીર્વાદ બોલું બીજા બોલી આશીર્વાદ, એટલે પાછો મારે એને આશીર્વાદ પાછો સ્વીકાર કરી લેવો પડે, તો આશીર્વાદ ના પડે.
રામ રામ કહેવાનું.
ભલે રામ રામ બોલી જજો. હું આશીર્વાદ બોલું તો રામ રામ, અને થોડુંક ડોકું નમાઈ લેજો એટલે હું આશીર્વાદ આલ દઉં.
રામ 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 રામ. હા,
પણ આ તો હું આશીર્વાદ બોલું ન મને બોલે આશીર્વાદ એ નહીં, મારો મારો શબ્દો પાછો આવી જાય નહીં ભાઈ. ભલે રામ. બરોબર જોવા જવું તો અહીંથી જ કોઈક છ ભાઈનું ટોળું મળે.
છો ભાઈ,
હા,
કેટલા ભાઈ ખરા?
છ ભાઈનો ટોળો, છ ભાઈ આવો છે.
છ ભાઈ.
લારી વાળે બધી છે.
છો ભાઈ ખરા ને?
હા, છે પાછો છ.
ખર ખરું વાત છે સાચું.
ભલે રામ. બરાબર છ ભાઈના ટોળામાં જોવા જવું તો એક રખડતી વંતીને બીજા નંબરમાં એની જોડે એક સિકોતેર માતા બેહાડેલી, ટોટલ બે માતા બાર બેહાડેલી.
હમ છે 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 માતાજી.
બોલો, હોવાની સ્પીડમાં બોલું હું ને, ખોટું ના લાગેલા, માતા સ્પીડમાં બોલે.
હા, ના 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 લાગે માતાજી, જે સાચું હોય તો કહેવાનું જ છે.
ભલે રામ. તો બરાબર બે માતા બેહાડેલી જો, વાંચી વાત ને? તો બે માતા બેહાડેલી એમાંથી સિકોતેર માતા નથી નડતર કરતી.
સાચી વાત છે.
જે જોવા જવું તો એક વંતરી તમને તમારા ઘર પર નડતર કરે, બરાબર?
હા માતાજી, સાચી
વળતર નડતર.
વાત.
અને બરોબર જોવા જવું તો ઘરની આજુબાજુ કોઈ કંઈક લાકડાની વાડે
લાકડાની વાડ.
લાકડા પર લાકડા આમ આમ ગોઠવેલું છે, વાડ જેવું કરેલું છે.
ગોઠવેલા હે લાકડું
કદાચ લાકડાનું આમ તબેલા જેવું બનાવ્યું હોય,
બનાવેલું હોય.
હા, પાખડા બાંધેલો તો છે.
હા હા
હે ને?
વાંસો બાંધેલા
હા એ જ લાકડું.
ખરી વાત છે માં.
હા
પાછળના મહેલામાં પાછળ બાંધ્યા હોય લાકડા.
હા, પણ લાકડાથી જ બધેલું છે ને, માળી જે કે લાકડાથી જ બધેલું છે.
હા, હશે, છ ભાઈના કુટુંબમાં હશે, અમારા બાજુ હશે.
હશે નહીં છે.
ના હશે નહીં હોય તો કહો, પણ
લાંબુ ચોડું કરું.
વાહડા બાંધેલા નથી આપણે આંગણે.
ટાઈમ
મારા ઘરના આજુબાજુ વાંસ બાંધેલા છે.
પછી હું માતા ચો વાત કરું કે
હા, તો માતા એ તો વાત થાય છે. હા માં, ખરી વાત છે.
મેં કીધું કે લાકડાની વાટ તો સમજી લો ને યાર.
હા, બાંધેલા છે પાકમાં.
પાક્કું સાચું ને?
સાચી.
ખોટું ખોટું નહીં કહેતા લ્યા.
ના ના ના, સાચી વાત છે.
સાચું હોય તો સાચું કીધા જો એટલે.
ના ના, સાચી વાત છે.
ભલે રામ. ગોમ કહી લે તમારું.
બખર.
ભલે રામ, આશીર્વાદ. બરાબર જોવા જઈએ તો કોઈક રમેશ મન ભટકાયું લે.
રમેશ નામનો વ્યક્તિ,
હા માતાજી,
રમેશ નામનો વ્યક્તિ.
કોણ હે લે?
મારો બન્યું હતો એકસો.
ખરી વાત છે.
સરકાર ચાલો રમેશ ભટકાઈ ગયો લે મને.
હા, રોડ ઉપર જ.
બરાબર રોડ પર જ ઘરે, રોડ પર જ ને પછી તમારું ઘર આવે.
હા માતાજી, રોડ પર જ, રોડ પર જ માતાજી. પછી મારું ઘર આવે, ખેતર એક જ છે.
મામા
ભલે રામ. તો બરોબર તમારો પોતાનો બની થતો તો જો લે,
હગ્ગો બન્યું.
માળી માળી
બરાબર જોવા જાય તો રમેશ રમેશ મને પેલા તો ઓટી કરે લે, કે ઓટી કરે કે ચમ કે એ રમેશ એનો એના ભાગનો દીવો મોગે લે.
હા, હગ્ગો બન્યું. હા હા માતા.
હા, એના ભાગનો દીવો મોગે લે રમેશ.
હા હા,
ભલે રામ. પણ તમે દીવો આલજો ખરા?
નથી આલ્યા.
હવે આલજો ખરા?
એ કાપડ
ભલે રામ, બીજા ગામનો હોય તો આપણે એનો વ્યવહાર કરી દેવો, દીવો નથી હાલો.
બસ.
બીજા ગામનો હું ના ધૂણાઈને કોમે બીજા ગામ બીજો પરિવાર, આપણા પરિવારમાં હું સુખ લાવવાનું, હું ભલું કરવાનું હોય કરે ખરો?
હા માતાજી, એમ ના નથી લેવાનું માતાજી, એટલે એટલે
હમણાં કદાચ કોઈક બહારનો વ્યક્તિ આવે, મારા પરિવારમાં ભલું કરવાનો ખરો?
નહીં કરે માતાજી.
ભલું કરે તો મારા પરિવારના જ વ્યક્તિ ભલું કરે લે,
ખરું.
હા તો જ કરે.
એ બહારનો આવીને થોડું ભલું કરીએ.
ખરી વાત.
<laughs> ભલે રામ, એનો એક વ્યવહાર કરી દેજો લે.
રામ મળી.
પૂર્વજના નોમનો હુખડી હુખડી ઉમી દેજો.
હા હા
ભલે રામ, અંગારામ હો. ભલે રામ. પછી અહીંથી બરોબર આવે જોવા છે પેલી સિકોતેર માતાને પેલી વંત્રી રીત લે, એ વંત્રી નોમનું ચવાણાનો ધૂપ કરી દેજો. જે પેલી લાકડાની વાડ બોલી ને એ વાડે છે, જેમ કે એનો પેરો વાડે વાડે જ ફરે.
હા માતાજી, હા માતાજી, હા માતાજી, વાળા જ છે.
<laughs>
વાત સાચી છે એ જ બાજુ.
ભલે રામ, અહીંયા કરી દેજો. પછી બીજા બીજા નંબર જોવા જો બરોબર તો કોઈ એક ઘરની આગળ કોઈક એક કુવા જેવું ખાડું ખાડું આવે.
હા છે માતાજી, છે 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 જામફળની ઝાડ જોડે છે.
ઘરની આગળ કૂવો ખરમાં.
ના, પાંચ છ હાથ ઊંડો ખાડો છે કૂવો.
ભલે ખાડો કૂવો હે જોંફરી જોડે.
હા, એ કૂવો જ છે. હા, જોંફળી છે.
મારી મારી માં માં
ભલે ભલે રામ, ખરો ને? તો કદાચ તમારા ગેડિયાઓ એ જે કૂવો હતો એ કૂવો એક શ્રીફળ ફોડતા,
કરો માતાજી. હમ
કૂવો શ્રીફળ ફોડતા હતા મારા દાદા વડીલો.
હા, પહેલા ફોડતા હતા. એટલે
સાચી વાત ના? ખરી વાત છે માં.
એટલે કુવાન પેલી જોગણી નામનું ફોડતા હતા.
ભલે ફોડતા ખરા ને?
હા,
અને હા, હાલ
ફોડતા ખરા ને? ખરી વાત છે માં.
ફોડતા હતા.
હાલમાં નથી ફોડતા?
ના, આવડે બંધ કરી દે, નથી ફોડતા, નથી ફોડતા માતાજી.
લ્યો, નહીં ફોડતા તો પછી એ જોગણી માતાનું નામનું ફોડતા.
હા હા,
હાસું ને? તો જોગણી માતાનું નામનું શ્રીફળ ફોડતા, એ શ્રીફળ બંધ કરી દીધી, જોગણી જતી રહી.
લાવો માતાજી, ખબર નથી, ફોડતા નથી આપણે જો કોઈ રામ.
<laughs> દરેકને રામ. પેલા તો તમારી કુળદેવીઓના રામ.
હા
જોગણી માતા ચોયજી નથી, પણ જે લક્ષ્મી ટકી આવે ને એ જોપેથી રવાના કરે એ કુવેથી.
હા હા
તું ચો ઘરમાં પે હું પેલા મારો વ્યવહાર લેવા દે જોગણીનો. ચોસઠ જોગણી.
હા, વાત સાચી છે માતા.
હાસું ખોટું? જોગણી પેલા તટકાવ કરે, ગમે તેટલું કમાવા દે, ઘરમાં તો બરકત ના લાવવા દઉં. આ બહુ માતા
મારી મારી
જો ઘરમાં પૈસા ટકા ના ટકતા હોય ને તો સમજવું કે એ જોગણી તમારી કુવે પેલા શ્રીફળ ફોડતા ને એ જોગણી નડતર કરે ને કદાચ ઘરમાં પૈસા લઈને પી જાવ ને તેના તો ડબલ જ જતા રહેતા હોય.
હમ
હા, શું ખોટું?
ડબલ જાય માતા.
તો જોગણી નામનું શ્રીફળ ફોડ દેજો કુવે. હા, બરોબર.
માતાજી, કુવાની ઘેરીને ફોડી દે ચાલે?
ભલે ના, જો માતા જગ્યા બોલી એ જ જગ્યા પર, જો ઘેર બોલી હોય તો ઘરનું લોકેશન માતા હું હાલતી ને.
હે, એટલે એટલે જમીન મારી જ છે, પણ મારા ફાધરે પહેલાં વેચી છે, કૂવો એમના ભાગમાં જતો રહ્યો છે, એટલા માટે
ભલે રામ, પછી શ્રીફળ ફોડીને આવતું રહેવા હું જાય તો પછી ફોડ દેજો ને.
કશું વાંધો નહીં. હા હા રામ.
હો, ભલે રામ. પછી અહીંથી એક બરોબર જોવા જો તો ઘરની આજુબાજુ એક મોટી બોલ જોવું લે,
બોલ, મતલબ પેલો રાફડો?
ઘરની આજુબાજુ રાફડા ટાઈપ
હા, રાફડો છે
આપણા જેવું છે.
રાફડો છે આમાં ખરું.
છે છે છે.
ભલે રામ. અને એમાં બરોબર જોવા જોવા જો તો લગભગ દોઢ બે મહિના પહેલા ખાલી આટલું જ હાપુલ્યું છે, કોઈને જોવા મળ્યું
નો નો હા પલ્લી ટેન્કરી
બિલકુલ નાનું.
હા, હશે, છોકરા જોયા હશે કદાચ. મેં ગાડી જ રહું છું, ઘેર નથી કોઈ.
છોકરી રીંગણ
જોયેલું લે?
આ ઢીલા છોડી નહીં કૂદી ગયેલું
હા, એક છોકરો જોયેલો અને એક છોકરી જોયેલી. બરાબર.
ઉપર કૂદી જતી રહેલી છોડી પગ મિલ્યા વગર.
ભલે રામ, પણ હાપુલિયું જોયેલું ખરું ને?
રામ.
હા, હપડું જોયેલું.
ખરેખરમાં
ભલે રામ.
રામ.
આશીર્વાદ. બરોબર જોવા જાય તો તમારા તળિયાનો એક ગોગો મહારાજ લાગે તમારી ભૂમિ પર.
હા. હમ.
તો ગોગા મહારાજનો તમારે દીવો અપનાવવો પડીએ પહેલા તો.
હા.
હા, પછી એથી બરાબર માતા હું જોવા જઉં તો કોક સ્ત્રીને બરોબર કોક કાળા ધાબળાવાળી સપને આવે,
હા. આવે.
કોઈ બૈરીને કાળા ધાબળાવાળી માતા દેખાય
તના
કદાચ ઊંઘમાં ઉઠાડી દે ને કદાચ આમ બી જાય ને એવું બધું કરે.
ના, આમ ના.
તમને એવું થાય છે ને?
ભલે રામ.
હમ.
કદાચ કદાચ મધરાતે બહાર નીકળે ને, મધરાતે બહાર નીકળે તો કદાચ અહીંથી જતી રહી હોય, કદાચ ઘર મરીને બહાર નજર કરે ને તો આ પાછળ પાછળ જાય એવું થતું હોય.
સાચી વાત છે માં.
હમ.
હે ભાઈ, હાસું ખોટું?
સાચું.
ભલે રામ. તો બરાબર જોવા જોઈએ તો એક તરિયાની દેવી શિકોતર માતા કરીને તમારે એટલે
આમાં
તરિયાની પૂછતા પેલા કોઈ શિકોતર માતાને?
થઈ જાય. ઘેડે બુડે પૂછતા છે માતાજી.